હર ઘર તિરંગા, તિરંગો છે ભારતની શાન, તિરંગો છે ભારતનું સ્વાભિમાન. અમરેલી ફોરવર્ડ સર્કલથી નાગનાથ મંદિર સુધી સર્ક્યુલર રૂટ પર દેશની આન, બાન અને શાન એવા તિરંગા સાથે ભવ્ય બાઇક રેલી યોજાઈ. તિરંગા સાથે આયોજિત ભવ્ય બાઇક રેલી અમરેલીના પ્રાંત અધિકારી શ્રી નાકિયા સહિત વિવિધ કચેરીઓના અધિકારીશ્રી, કર્મચારીશ્રી અને નાગરિકો ઉત્સાહભેર જોડાયા. વંદે માતરમ, ભારત માતા કી જયના જયઘોષ સાથે અમરેલી શહેરના દેશભક્તિના રંગમાં રંગાયું. Good 24 news channel, તંત્રી આશી પઠાણ, લાઠી.